નાના રતડીયા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ ઐતિહાસિક યાદગાર બની. નાના રતડીયા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ કથા વિરામ પ્રસંગે કથાકાર પંડિત પવનકૃષ્ણ શાસ્ત્રીએ મધુરમય શૈલીમાં કથાનું રસપાન કરાવ્યું. mandvi તાલુકાના નાના રતડિયા ગામે આવેલ શ્રી પીઠ આશાપુરા માતાજી મંદિર ખાતે સ્વામી જીતેન્દ્રનાથજી મહારાજના વ્યાસાસનને અને શાસ્ત્રી જયંતિ મહારાજના આચાર્ય સ્થાને શ્રીમદ ભાગવત સપ્તાહમાં કથા વિરામ પ્રસંગે વ્યાસનેથી પંડિત પવનકૃષ્ણ શાસ્ત્રીજીએ ભાગવતના ચિંતન મનની સઘળા પાપોમાંથી માનવ મુક્ત થઈ શકે છે. તેમણે નિત્ય ભગવાન સ્મરણ અને શાસ્ત્રોનું પઠન કરવા માટે સર્વેને શીખ આપી હતી. શંકરાચાર્ય સ્વામી વાસુદેવાનંદ સરસ્વતીજી તેમજ પીઠ આશાપુરા માતાજી મંદિરના ગાદીપતિ અને મહામંડલેશ્વર કલ્યાણગીરીજી મહારાજ, બ્રહ્મલીન સભાપતિ ગિરિજાદત્ત ગિરિજી મહારાજનું પાવન સાનિધ્ય રહ્યું હતું. મહોત્સવના મુખ્ય દાતા સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી, માતુશ્રી મંજુલાબેન મણિશંકર પેથાણી ફરાદીવાળા હસ્તે સુપુત્ર અનિલભાઈ પેથાણી કારા જ્વેલર્સ દુબઈનો આભાર તાલુકાના યુવા આગેવાન કીર્તિભાઈ ગોરે વ્યક્ત કર્યો હતો. સ્વયંસેવક ભાઈઓ તેમજ બહેનોએ કથાને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન મનસુખભાઈ પટેલ મોટા રતડિયાએ કર્યું હતું. રાત્રે ભજનીક નિલેશ ગઢવી અને લોક સાહિત્યકાર દેવાયત ખવડ પિયુષ મહારાજ દ્વારા ભવ્ય સંતવાણી રજૂ કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવો, કથા સમિતિ તેમજ ટ્રસ્ટીગણ દ્વારા પોથીની આરતી ઉતારવામાં આવી હતી. સમગ્ર ટ્રસ્ટીગણ અને સ્વયંસેવકોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ શ્રી આશાપુરા મંદિર, નાના રતડિયા, mandvi મધ્યે ભાગવત સપ્તાહના આયોજનમાં આજે રાત્રે લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના ખ્યાતનામ કલાકાર દેવાયતભાઈ ખવડ, કચ્છના ગૌરવ એવા ભાઈ શ્રી નિલેશભાઈ ગઢવી અને હાસ્ય કલાકાર એવા પિયુષ મહારાજ આજે ડાયરાના કલાકારો હતા. ખૂબ મોટી સંખ્યામાં લોકો આ ડાયરામાં જોડાયા હતા અને આ ડાયરામાં જે પણ ગોરની રકમ થશે બધી જ ગાયોના ચારામાં વાપરવામાં આવશે, ગૌસેવામાં વાપરવામાં આવશે અને તમામ આયોજન વ્યવસ્થા અમારા બધા જ યુવાન સાથી મિત્ર સ્વયંસેવકોએ સંભાળી હતી. સમગ્ર આયોજનના દાતા પરિવાર તરીકે સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી પરિવાર હસ્તે અનિલકુમાર મણિશંકર પેથાણી કારા જ્વેલર્સ દુબઈ રહ્યા છે અને સમગ્ર આયોજન વ્યવસ્થા તમામ અમારા નાના મોટા યુવાન સાથી મિત્રો બધા સ્વયંસેવકોએ સંભાળી છે. કથા દરમિયાન પોલીસ કર્મચારીઓએ દિવસ રાત જોયા વગર પોલીસ સ્ટાફે જે સહયોગ આપ્યો છે એ બદલ અમે હૃદયપૂર્વક એમનો આભાર માનીએ છીએ. સાથે ખાસ પીજીવીસીએલની ટીમ પણ ખડે પગે રહી અને અહીં પોતાની ફરજ નિભાવી છે, તો સમગ્ર પીજીવીસીએલની ટીમનો પણ આભાર માનું છું. અદાણી પોર્ટ અને અદાણીના રક્ષિતભાઈ અને એમની ટીમનો પણ આભાર માનું છું. ફાયર સેફ્ટી માટેની અમારી તમામ જે સગવડો હતી એ અદાણીએ પૂરી પાડી હતી, તો અદાણી ગ્રુપનો પણ હૃદયથી આભાર માનું છું.
આરોગ્ય ક્ષેત્રે મેડિકલની જે ટીમ છે, તો સીએચસી અને પીએચસી આરોગ્ય કર્મયોગી ભાઈ બહેનોનો પણ હૃદયથી આભાર માનું છું. યુગ પુરુષ પરમ વંદનીય ગુરુજી ગિરજાદત્ત ગિરિજી મહારાજના આશીર્વાદથી, પરમ વંદનીય શંકરાચાર્યજીના ઉપસ્થિતિમાં અને પરમ વંદનીય ગુરુવર શ્રી કલ્યાણગીરી મહારાજના યજમાન પદે શ્રીપીઠ આશાપુરા મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન સાથે સત્સંગ હોલ અને અન્નક્ષેત્ર ભોજનશાળાના લોકાર્પણ પ્રસંગે જ્યારે સમગ્ર આ આખા આયોજનના મુખ્ય દાતા મણિશંકર વીરજી પેથાણી પરિવાર હસ્તે એમના સુપુત્ર અનિલકુમાર મણિશંકર પેથાણી કારા જ્વેલર્સ દુબઈવાળા જ્યારે રહ્યા છે, ત્યારે ખૂબ ભવ્ય અને ઐતિહાસિક કાર્યમાં સમગ્ર આ આખા વિસ્તારના લોકો જ્યારે જોડાયા છે, ત્યારે મોહન ભાગવતજી સરસંઘચાલકજી ખાસ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તર પ્રદેશના ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્યજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી વિનોદભાઈ ચાવડાજી, ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેજી, પ્રદ્યુમનસિંહ જાડેજા, કેશુભાઈ પટેલ જે ભુજના ધારાસભ્ય છે એ અહીં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદજી, મહામંત્રી નરેશભાઈ, જનકસિંહ જાડેજા જિલ્લા પંચાયતના અધ્યક્ષ, એવી રીતના ઘણા જ મહાનુભાવો અહીં ઉપસ્થિત રહ્યા હતા. કોઈનું નામ ભૂલી જાઉં તો ક્ષમા યાચના. અને આ આયોજનમાં તમામે તમામ વ્યવસ્થા અહીંના સ્થાનિક આ અમારી આખી ટીમના સ્વયંસેવકોએ, નામી અનામી અનેક ગામોના સ્વયંસેવક ભાઈ બહેનોએ જાત મહેનતથી દિવસ રાત જોયા વગર આ આયોજનને સફળ બનાવવા માટે મહેનત કરી છે. ગુરુજીના આશીર્વાદથી અહીં આચાર્ય પદે જયંતિ મહારાજ પણ અમારા રહ્યા હતા, ભૂદેવશ્રી, અને વ્યાસાસને જીતેન્દ્ર શાસ્ત્રીજીએ ખૂબ જ સરસ મજાનો રસપાન કરાવ્યો છે. ત્યારે અહીં આખો વિસ્તાર અને વાતાવરણ ભક્તિમય અને ધર્મમય બની ગયો છે. ત્યારે આપ સૌ મીડિયાના પણ હું હૃદયથી આભાર માનું છું. અહીં નામી અનામી સ્વયંસેવકો, સહયોગી તમામ પ્રશાસન, ખાસ પોલીસ તંત્ર હોય, પીજીવીસીએલ હોય, ફાયર ફાઇટરની ટીમ અદાણીની હોય, એવી રીતના અમારા મંડપવાળા ભાઈ છે, રસોડાવાળા ભાઈ છે, લાઇટિંગવાળા ભાઈ છે, સાઉન્ડ સિસ્ટમ છે, લાઈવવાળા એમબી ભાઈ છે, મેડિકલ ક્ષેત્રની આરોગ્યની સીએચસી પીએચસીની ટીમો છે, તો સરકારી વહીવટી તંત્ર પણ છે અમને ખૂબ ઉપયોગી થયું છે. ખાસ માર્ગ મકાન વિભાગ, પંચાયત, આરએનબી, જે અમારા રસ્તાની હાલત ખૂબ જ ખરાબ હતી એ તમામ રસ્તો મંજૂર પણ થઈ ગયો છે, પણ એ રસ્તો ખૂબ જ સરસ મજાનો કરી આપ્યો છે, તો એમનો પણ આ સ્તરેથી અમે આભાર માનીએ છીએ. અને ખૂબ સફળ આયોજન રહ્યું છે. રાતના એક લોક ડાયરાનો પણ કાર્યક્રમ હતો. દેવાયતભાઈ ખવડ, નિલેશભાઈ ગઢવી, પિયુષ મહારાજ એમના કલાકાર રહ્યા હતા. આ આખો કાર્યક્રમની રૂપરેખા જે આપના પાસે મેં વર્ણવી છે એમાં અનેક લોકો સહયોગી બન્યા છે, નામી અનામી, એ તમામે તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું.
અનિલ કુમાર મણિશંકર વીરજી પેથાણી પરિવાર, કારા જ્વેલર્સ દુબઈવાળા, જે હર હંમેશ જ્યાં સત્કાર્ય અને પુણ્યનું કાર્ય થતું હોય છે ત્યાં એ પોતે હંમેશા સહયોગી બનતા હોય છે. અને એમાં પણ ખાસ આ એમની ગુરુગાદી છે અને ગિરિજાદત્તજી મહારાજ, કલ્યાણગીરીજી બાપુ એમના ગુરુ છે. ત્યારે આ જગ્યાએ પણ ખૂબ સરસ મજાનું કાર્ય થયું છે અને આવા ભગીરથ કાર્ય, પુણ્ય કમાવાના કાર્યો એ હંમેશા કરતા આવ્યા છે અનિલભાઈ. તો ખરેખર આ વિસ્તારના જે લોકો છે, સ્વયંસેવકો છે, ટ્રસ્ટીઓ છે, જેટલા પણ લોકો છે એ હૃદયથી એમનો પણ આભાર માન્યો છે. પણ એ વ્યક્તિ માત્ર 2 જ કલાક માટે અહીં આવ્યા અને પૂજામાં જોડાયા, કથામાં જોડાયા, ઉદ્ઘાટનમાં જોડાઈ અને પાછા પરત નીકળી ગયા હતા. પણ એમનો જે હૃદયપૂર્વકનો ભાવ હોય છે સારા કાર્ય અને પુણ્યના કાર્ય કરવાનો, એ ભગવાન વિશેષ એમના ઉપર કરાવે છે. અને ભગવાન મહાદેવ ભાઈ આશાપુરામાં મોમાની અને ગુરુજીની ખૂબ કૃપા એમના ઉપર વરસતી રહે એવી અમે સૌ પ્રાર્થના કરીએ છીએ.
क्या आपके बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं? अब सफाई बने आसान। VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद VM Simple Wash की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। VM Simple Wash, सस्ता भी, असरदार भी। मिस्टर ब्राइट पैड लंबे समय तक टिके, साथ निभाए। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। VM Simple Wash और मिस्टर ब्राइट स्क्रब पैड, हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर। चमके हर बर्तन, महके घर। VM Simple Wash, Mister Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ।